રવેચીધામ મધ્યે રામકથામાં પૂજ્ય મોરારી બાપુને કુંડા ચકલીઘર અર્પણ કરાયા. માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે, ચકલીઓને રહેવા ઘર મળે એવા ઉદ્દેશ સાથે કચ્છભરમાં જીવદયાનું આ અભિયાન ચાલી રહ્યું છે. રવેચીધામ મધ્યે રામકથા દરમિયાન સાંજે યોજાયેલ સત્સંગ સભામાં માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, રાણાભાઈ પાંચાભાઈએ રામાયણી સંત શ્રી પૂજ્ય મોરારી બાપુને કુંડા ચકલીઘર અને માનવ જ્યોત સંસ્થાની કચ્છભરમાં ચાલતી પ્રવૃત્તિઓની પુસ્તિકા અર્પણ કરી હતી. શ્રી પ્રવીણભાઈ તન્ના તથા વાડીલાલભાઈ સાવલાએ સહકાર આપ્યો હતો. પૂજ્ય બાપુએ સંસ્થાને આશીર્વાદ પાઠવ્યા હતા. વર્ષ 2019માં પૂજ્ય બાપુએ માનવ જ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે પાવન પગલા કરી માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને પણ આશીર્વાદ પાઠવ્યા હતા અને સંસ્થા દ્વારા માનસિક દિવ્યાંગોની થઈ રહેલી સેવાઓને બિરદાવી હતી.